ગાંધીનગર ખાતે આરોગ્ય કર્મચારીઓનું આંદોલન તંત્ર દ્વારા હડતાલ પાડનારા છોટાઉદેપુરના પંદર જેટલા કર્મચારીઓ પર ખાતાકીય કાર્યવાહી કરી ફરજ મોકૂફ કરાયા. જ્યારે આરોગ્ય ખાતા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ચારસો એકત્રીસ જેટલા કર્મચારીઓને આરોપનામું બજવી તંત્રને જવાબ આપવા પાંચ દિવસની મુદત આપવામાં આવી, તો જૂની માંગણીઓ નહીં સંતોષાતા રાજ્યના વીસ હજાર જેટલા કર્મચારીઓ આંદોલનના માર્ગે તથા અચોક્કસ મુદતની હડતાલ પાડી ગાંધીનગર આંદોલન કરી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા પોતાની વર્ષો જૂની નાણાકીય અને વહીવટી પડતર પ્રશ્નોની માંગ સાથે તમામ ઓનલાઈન કામગીરી અને ઓનલાઈન ઓફલાઈન રિપોર્ટિંગનો બહિષ્કાર કર્યો છે, કે જે બાબતે છોટાઉદેપુરના આરોગ્ય કર્મચારીઓ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય પંચાયત વિભાગના વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓના નાણાકીય અને વહીવટી પડતર પ્રશ્નોનું નિરાકરણ ન થતા જિલ્લા પંચાયત હસ્તકના ફિક્સ પગાર તથા નિયમિત પગાર ધોરણમાં સમાવેશ થયેલા કર્મચારીઓને, સુપરવાઇઝરોને સમગ્ર કર્મચારી મંડળે વહીવટી કામની ઓનલાઈન તથા ઓફલાઈન કામગીરી માટે બહિષ્કાર કરવા જિલ્લાના કર્મચારીઓને આદેશ કર્યો હતો. જિલ્લાના કર્મચારીઓએ પણ આ બાબતે સમર્થન આપ્યું હતું. અચોક્કસ મુદ્દાની હડતાલ પાડી હડતાલ ઉપર
કરજે. તૈયાર છીએ ભાઈ.
છોટાઉદેપુર.
હવે આપણે મહીસાગર જિલ્લાના આપણા ખજાનચી જગદીશભાઈ પ્રજાપતિનો આપણે અભિપ્રાય લઈશું કે ભાઈ, હડતાલ બાબતે તમે ક્યારે હાજર થશો અને કેવી
જિંદાબાદ, જિંદાબાદ.
તૈયાર છો ને? હાજર હું થઈ જઈશ. હા, હાજર હું થઈ જાય, સાંભળજો. પણ ક્યારે? તમારા જીઆર થઈ જાય પછીના દસમા દિવસે, ત્યારે મારો છેલ્લો હાજરનો રિપોર્ટ હશે. આશીષભાઈ, તમે?
મોરી બાપુનો રિપોર્ટ હશે, એ જ દિવસે મારો રિપોર્ટ હશે હાજર થવાનો.
મોતના કુવામાં નાખવાનું નહીં કે, પણ જ્યારે જ્યારે પ્રજાલક્ષી કામ કહીશ ત્યારે ખાલી એક મારો મેસેજ કાફી રાખજો. તો હા અને ના તો ના.